છોટાઉદેપુર નગરપાલિકાની ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ. નગરપાલિકા સાત અઠ્ઠાવીસ બેઠકો માટે સરેરાશ બોતેર પોઈન્ટ પાંસઠ ટકા જેટલું મતદાન થયું. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી બે હજાર પચીસ સમગ્ર રાજ્યમાં છાસઠ નગરપાલિકાના ચારસો એકસઠ વોર્ડની એક હજાર આઠસો ચુમ્માલીસ બેઠકો પર મતદાન કરવામાં આવ્યું હતું. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી બે હજાર પચીસમાં છોટાઉદેપુર નગરપાલિકાના સાત વોર્ડની અઠ્ઠાવીસ બેઠકો પર મતદાન શાંતિપૂર્ણ વાતાવરણમાં પ્રક્રિયામાં સવારે સાત કલાકે પ્રારંભ થયો હતો. નગરપાલિકાની અઠ્ઠાવીસ બેઠકો પર સવારે સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધીમાં બોતેર પોઈન્ટ પાંસઠ ટકા જેટલું મતદાન નોંધાયું હતું. છોટાઉદેપુર નગરપાલિકાની મતદાન પ્રક્રિયા દરમિયાન નગરજનો સહિત મોટી સંખ્યામાં યુવા મતદારો ઉત્સાહભેર મતદાન કર્યું હતું. મતદાન મથક ઉપર ચૂંટણીની આચાર આદર્શ આચારસંહિતાનું પાલન કરવામાં આવ્યું હતું. તમામ મતદાન મથકો પર શાંતિપૂર્ણ મતદાન પ્રક્રિયા પૂર્ણ થઈ હતી.